નમસ્કાર. થરાથી એક મહત્ત્વના સમાચાર. થરા ઓગડ વિદ્યા મંદિર અને સેઠ સી એમ શાહ કન્યા વિદ્યાલયમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે પાંચ ઓક્ટોબરના રોજ વિશ્વ શિક્ષક દિન તરીકે મનાવાય છે. જ્યારે ભારતમાં શિક્ષક દિન દર વર્ષની પાંચ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે. આમ આજના દિવસે સમગ્ર ભારતમાં શિક્ષક દિન ઉજવાય છે, ત્યારે કાંકરેજના થરામાં દરેક શાળા કોલેજોમાં પણ આજના દિવસે શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી હતી. જેમાં થરામાં આવેલ ઓગડ વિદ્યા મંદિર અને સેઠ સી એમ શાહ કન્યા વિદ્યાલય ખાતે શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઓગડ વિદ્યા મંદિરના પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર હિમાંશુભાઈ શાહ અને શિક્ષક સોહાગ બારોટ અને શાળાના શિક્ષકો અને સેઠ સી એમ શાહ કન્યાલય વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી ગીરાબેન ડી અખાણી અને શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બંને શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગડ વિદ્યા મંદિરના પ્રિન્સિપાલશ્રીની ભૂમિકા અદા કરનાર પ્રજાપતિ જાગૃતિબેન અને સુપરવાઇઝર તરીકે વાઘેલા દિગ્વિજયસિંહ અને સેઠ સી એમ શાહ કન્યાલય વિદ્યાલયની વિદ્યાર્થીની ખુશી પ્રજાપતિએ પ્રિન્સિપાલશ્રીની ભૂમિકા અદા કરી હતી અને શાળાની બીજી વિદ્યાર્થિનીઓએ પણ શિક્ષકની ભૂમિકા ભજવી હતી અને આજના દિવસના પોતાના અનુભવો વ્યક્ત કરી વિદ્યાર્થીઓને આભાર વ્યક્ત કરી જીવન ઘડતરમાં શિક્ષકના સિંહફાળાની અગત્યતા વ્યક્ત કરી હતી. આમ શાળાના વિદ્યાર્થીઓને પણ આજના દિવસે ભણાવવામાં કેવો અનુભવ થયો તે વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.
નમસ્કાર, હું જાગૃતિ પ્રજાપતિ. આજે પાંચ સપ્ટેમ્બરના રોજ અમને શિક્ષક તથા પ્રિન્સિપલ બનવાનો લહાવો બન લહાવો મળ્યો, તેમાં મને ખૂબ જ ખુશી થઈ. પહેલાં શિક્ષક તો હું બનેલી, પરંતુ પ્રિન્સિપલ આજે હું પહેલી વાર બની. આજે મને ખરેખર ખબર પડી કે પ્રિન્સિપલ અને શિક્ષકનું કાર્ય કેટલું મહત્ત્વનું છે. દેખાવામાં આમ તો સરળ લાગતી વસ્તુ અઘરી હોય છે, એ આજે મને ખબર પડી. પ્રિન્સિપલ બનીને મને ખૂબ જ આનંદ થયો. તમામ વિદ્યાર્થીઓ અને તમામ શિક્ષકોને સાથે લઈને ચાલવું ખૂબ જ અઘરું કામ છે. ખરેખર ધન્યવાદ તો તેમને જ કહેવાય જે રોજબરોજ શિક્ષકો તથા પ્રિન્સિપાલ આ સ્કૂલને ચલાવે છે. બસ એ જ.
નમસ્કાર, મારું નામ છે ખુશી પ્રજાપતિ. આજે મને એક શિક્ષક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવવાનો મોકો મળ્યો તે આપ તે માટે આપ સર્વેનો આપ સર્વેનો આભાર. અને આજે અમારી શાળામાં શેઠ શ્રી એમ શાહ કન્યા વિદ્યાલયમાં એક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી અને અનેક વિદ્યાર્થીની બહેનોએ એક શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી અને તેમને આજે મને એ પણ ખબર પડી કે શિક્ષકો અને આચાર્ય કેવી રીતે પોતાની પોતાની ભૂમિકાને હેન્ડલ કરે છે, કેવી રીતે શાળાને કંટ્રોલ કરે છે, એક શાળા શિક્ષકને કેવી રીતે શાળા શાળાના વિદ્યાર્થીઓને સાથે લઈને ચાલવું જોઈએ અને પોતે કેવી રીતે કામ કરતા હોય છે, એ મને આજે પણ એ જ ખબર પડી. શિક્ષકની ભૂમિકા એ બહુ જ અગત્યની હોય છે આપણા જીવનમાં અને એક આચાર્યની ભૂમિકા પણ એટલી જ મહત્ત્વની હોય છે.
આજે શિક્ષક દિન નિમિત્તે મને સુપરવાઇ સુપરવાઇઝર તરીકે નીમવામાં આવ્યો અને મેં મારી મને ખૂબ સપોર્ટ સુહાગ સરનો મળ્યો હતો અને અમુક ક્લાસમાં ફરી ફરીને જઈને મેં મારું કામ બજાવ્યું છે. આજે એ જાણવા મળ્યું કે શિક્ષકનું કામ કેટલું અઘરું છે. જ્યારે હું ભણાવવા ગયો ક્લાસમાં ત્યારે મને આજ ખબર પડી કે શિક્ષકનું કામ બહુ અઘરું છે.
આજે અમારી ઓગડ વિદ્યા મંદિરમાં જ્યારે શિક્ષક દિનની ઉજવણી થઈ તો અમને એવું જ લાગ્યું કે અમારી શાળાના જ શિક્ષકો, જે શિક્ષક અમારી શાળાના જ બાળકોએ અમારી શાળામાં શિક્ષક બનીને જે ભૂમિકા ભજવી, એનાથી અમને ખૂબ જ આનંદ થાય છે કે જેઓએ એક નવતર પ્રયોગનું આયોજન કરી આજે અમને ભણાવ્યું. એ જે ટોપિક લઈને આવ્યા એમાં અમને કંઈક નવું લાગ્યું, જેનાથી અમે પ્રેરાઈને અમે પણ કદાચ શિક્ષક બનીને એવું જ કાર્ય બજાવીએ તે.
આજે શિક્ષક દિન નિમિત્તે શ્રી ઓગડ વિદ્યામંદિર થરામાં સરસ મજાનો શિક્ષક દિન ઉજવાયો. અમારા સમગ્ર સ્ટાફે બાળકોના શિક્ષક દિનની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો. પાસઠથી સિત્તેર બાળકોએ આમાં ભાગ લીધો. પ્રિન્સિપાલ બન્યા, સુપરવાઇઝર બન્યા, અલગ અલગ વિષયના સાહેબો બન્યા. તમામ બાળકોને મેં યોગ્ય જગ્યાએ જ્યાં જરૂર હોય તો સાથ સહકાર આપ્યો, સપોર્ટ કર્યો અને બાળકોએ ખૂબ જ સુંદર કાર્ય કર્યું. ધાર્યા કરતાં ખૂબ જ સારું કામ કર્યું અને બાળકોને ખૂબ મજા આવી. બાળકોને આજે એટલી ખબર પડી કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ. એ બાળકોને ભાન થયું. એનો ખૂબ મને આનંદ છે અને મને ગર્વ છે કે મારા બાળકોએ આજ ખૂબ સરસ શિક્ષણ કાર્ય કર્યું.